Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના ઊંટવાડાથી અમરપુરા ખોડાણા રોડને જોડતા કાચા રસ્તા પર પાકો રોડ બનાવવા માટે કોન્ટ્રાક્ટરના માણસો દ્વારા જંગલ કટિંગ કરીને સાઈડમાં આવેલા ખેતરોમાં તૈયાર થયેલા પાક ઉપર નાખતા પાકનો સોથ વળી જતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. પાટણ સરસ્વતી તાલુકાના ઊંટવાડા ગામથી અમરપુરા ખોડાણા ગામને જોડતા રોડને પાકો બનાવવા મંજૂર થતા તે રસ્તાનું કામકાજ શરૂ કરાયું છે. તેમાં ઊંટવાડાથી કાચા રસ્તાનું પાકો રોડ બનાવવા જંગલ કટિંગ કામ ચાલુ કરાયું હતું, જેમાં ઊંટવાડા ગામના કાચા રસ્તાની બંને સાઈડે આવેલ ખેતરોમાં ઘાસચારો, રાયડો અને એરંડાનો પાક ઊભો હતો. કોન્ટ્રાક્ટર દ્વારા રોડની કામગીરી શરૂ કરતા જેસીબી દ્વારા જંગલ કટિંગ શરૂ કરતા ઝાડી ખેડૂતોના તૈયાર થયેલા રાયડા, એરંડા, ઘઉં, ઘાસચારા જેવા પાકો પર ઝાડી ઝાંખરા નાખી દેતા તૈયાર પાક દટાઈ જતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ જણાવ્યું કે કોન્ટ્રાક્ટર કે પંચાયત દ્વારા અમને જંગલ કટિંગ કરવાનું છે તેવું કોઈ પણ જાતની જાણ કરી નથી અને અચાનક જેસીબી મશીન દ્વારા જંગલ કટિંગનું કામ શરૂ કરતા જે કાચા રસ્તામાં બાવળોની ઝાડી કાઢીને અમારા તૈયાર થયેલા રાયડા, એરંડા જેવા પાકો પર નાખીને તૈયાર થયેલા પાકનો દાટ વાળી દીધો હતો. અમને નુકસાન થયેલ પાકનું વળતર આપવા અમારી માંગ છે. પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.